તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે હું તમને બતાવીશ મારી વાડી કેવી છે. તમારી બધાની ઘણી કોમેન્ટ હતી કે ભાઈ તમારું ઘર કેવું છે, તમારી વાડી કેવી છે, તમે શું કરો છો. આજે હું તમને બધું બતાવીશ. તો ભાઈ જે આ પાછળ દેખાય છે ને, આ મારું ખેતર છે. આ મારું ખેતર છે. એમાં જો અત્યારે થોડાક જ ખાલી રીંગણા વાયેલા છે. ને અમારું ઘર જોવું હોય તો તમે આવો પાછળ, તમને મારું ઘર બતાવો, ઘરની ઘર બતાવો. ને આ અમારો કાન્યા ઢોલી છે ભાઈ, કાન્યા ઢોલીને આપણે દેખાડી દઈએ. જો આ છે અમારું આખી આ વાડી. આ અમારું છે ટ્રેક્ટરનું પાર્કિંગ, કેમ કે ટ્રેક્ટર અત્યારે બધા કામ ઉપર ગયા છે એટલે અત્યારે બધું બંધ છે. આ છે મારા મોટા પપ્પાનું ઘર છે. આ ઘર બતાવી દેજે ભાઈ. ને આ છે આપણી બાઈક. ને આ છે દુકાન. આવતો રે આ બાજુ, આવતો રે, બતાવી દે આ બધું આપણે વાડીને બધું બતાવી દે, આપણું મકાન કેવું છે. બધા કહે કે ભાઈ તમે તો રૂપિયા વાળા છે, તમે આ છે તે છે. જોઈ લો ભાઈ, આ છે અમારું ઘર છે બધાના. લેતો આ બાજુ, લેતો આ બાજુ. આ નારિયેળીઓ ને બધું ભાઈ વાવાઝોડામાં બહુ મોટું નુકસાન થઈ ગયું મારે, કેમ કે 27 નારિયેળી હતી, એમાંથી હવે 5-6 નારિયેળી રહી છે. આ છે બધા અમારા ઘર છે, બધા અમારા કાકા કુટુંબના બધા આખું. તો મિત્રો આ છે દરિયામાંથી તણાઈને આવેલા ટાંકા. કોઈની બૂટમાંથી કદાચ પડી ગયા હશે ને નાથી પછી એમ બધા ટ્રેક્ટરમાં ભરીને લઈ આવ્યા છે, દરિયાના કાંઠે નીકળ્યા હતા વાવાઝોડામાં. આ છે મારા મોટા ભાઈની રિક્ષા. તો હવે આ છે મારું ઘર. આ છે મારા પપ્પા. એવું છે આ અમારું ઘર. તમે બધા કહેતા હતા ને ભાઈ તમે તો બહુ રૂપિયાવાળા. આ જોઈ લો, રૂપિયાવાળા હોય તો આવા મકાનમાં રહી. આ છે મારા નાના ભાઈની બાઈક. તો આ હતું મારું ઘર. ઘર કેવું લાગ્યું કોમેન્ટ કરજો.
રીંગણા તો હાલી જાય, મારે રીંગણા તો.
રીંગણા બતાવી દીધા બધાને. તો ભાઈ થોડોક જેવો Instagram માં સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરી ગયો તો ભાઈ હવે આ મકાન બનાવી, નકર તો મજૂરી કરી કરીને તો આ મકાન કાંઈ બને એવું કાંઈ મને લાગતું નથી. તો થોડોક સપોર્ટ કરી ગયો. Thank you.